યુનાઇટેડ કિંગડમના ડ્યુક ઓફ એડિનબરો પ્રિન્સ એડવર્ડે ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સાથે મુલાકાત કરી. યુનાઇટેડ કિંગડમના ડ્યુક ઓફ એડિનબરો પ્રિન્સ એડવર્ડે ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સાથે ઉપરાષ્ટ્રપતિ એન્કલેવ, નવી દિલ્હીમાં મુલાકાત કરી. આ મુલાકાત ભારત અને યુકે વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ છે. આ બેઠક દરમિયાન ભવિષ્યના સહકાર અને ભારત તથા યુકે સંબંધોને વધુ ઊંચા લેવલે લઈ જવા માટેની વિવિધ બાબતો પર ચર્ચા થઈ. શિક્ષણ, વારસો સંરક્ષણ, વૈશ્વિક સહયોગ અને દ્વિપક્ષીય વેપાર જેવા વિષયો બેઠકમાં મુખ્ય રહ્યા. પ્રિન્સ એડવર્ડ, જે યુવા વિકાસ અને વૈશ્વિક શિક્ષણ પ્રવૃત્તિઓમાં સક્રિય છે, તેમણે ભારતના વિજ્ઞાન, ટેકનોલોજી અને કલા ક્ષેત્રે રહેલા યોગદાનની પ્રશંસા કરી. બંને દેશો વચ્ચે શિક્ષણ અને ટકાઉ વિકાસ ક્ષેત્રે સહકાર વધારવા માટે પણ ચર્ચા થઈ. આ ઉચ્ચ સ્તરની મુલાકાત ભારત અને યુનાઇટેડ કિંગડમ વચ્ચે વધતા રાજકીય અને સાંસ્કૃતિક સંબંધો માટે એક સકારાત્મક સંકેત છે. ભારત અને યુકે વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવા માટે પ્રતિબદ્ધ છે અને આવી મુલાકાતો આંતરરાષ્ટ્રીય ભાગીદારીને વધુ મજબૂત બનાવે છે. બંને નેતાઓએ હિતવંત શુભેચ્છા સાથે મુલાકાતનું સમાપન કર્યો અને ભાવિ સહકાર માટે આશા વ્યક્ત કરી.